દેશકાળના સીમાડા ઓળંગીને મળ્યા છે ફ્રાન્સની લાડી અને વડોદરાના વર. દેશ, ભાષા અને સંસ્કૃતિ ભલે ભિન્ન હોય, પરંતુ બંનેના દિલ મળી ગયા અને પ્રેમ લગ્ન સંબંધે બંધાયા. વડોદરાનો ઋષિરાજ રાજપૂત થોડા સમય અગાઉ લંડન અભ્યાસ માટે ગયો હતો, જ્યાં સાલસા ક્લબમાં તેણે પહેલીવાર ફ્રાન્સની મેરી લોટેમને જોઈ અને થઈ ગયો પ્રથમ દ્રષ્ટિનો પ્રેમ. એકબીજાને સમજ્યા બાદ તેમને લાગ્યું કે લગ્ન ગ્રંથિએ જોડાઈ જવું જોઈએ અને વડોદરામાં મેરીએ પોતાના મનના માણીગર ઋષિરાજને ભારતીય સંસ્કૃતિથી ભરથાર બનાવ્યો.
ફોરેનર એવું કંઈ નથી મારી માટે. એટ the and એક છોકરી જ છે. કલર સ્કિન અલગ ના હોવું જોઈએ અને પ્રેમ એક જ વાર થાય અને જેનાથી પ્રેમ થાય તેનાથી જ લગ્ન થાય. મેં એવું મારું એવું વાત સોચવાનું છે, તો એટલે આમની સાથે લગ્ન કર્યા અમે.
મેરી અને તેનો પરિવાર ફ્રાન્સનો છે. ભાષા, પરંપરા અને સંસ્કૃતિ ભિન્ન છતાં તેમણે પ્રેમને પ્રાધાન્ય આપી ભારતીય પરંપરા દ્વારા દીકરીનું કન્યાદાન કર્યું. કોઈને ચાહીએ એટલે તેની સાથે સંકળાયેલી તમામ વાતો સાથે પણ પ્રેમ થઈ જાય, એટલે જ મેરીએ પણ ઋષિરાજના તમામ રીતરિવાજો અપનાવી લીધા.
I feel really happy <laughs> after the wedding. It was really, really nice, like really fun. All the tradition, it's all completely new to me, so it's pretty incredible that I have really good time, and it's very hot. <laughs> But yeah, I love the dress, I love his, and just very happy.
મેરી અને તેનો પરિવાર ભારતીય પરંપરાથી અજાણ હતા. જો કે તેમણે ભારતીય વિધિ પ્રમાણે લગ્ન કરવાની સંમતિ આપી. મેરીના માતા પિતાએ પણ Gujarati પરંપરા સાથે કન્યાદાન કર્યું, સાથે જ અન્ય વિધિ પણ નિભાવી.
They are obey to order જેવું છે. એ લોકોને આપણે કહીએ કે અમારું આ culture છે, તો વિધાઉટ એની સેઇંગ નો એ લોકો તરત જ એ સ્વીકારી લે છે. એટલે એટલું એ લોકો બહુ સારા ગુણ છે. અને એની મમ્મી ડૉક્ટર છે, એના પપ્પા રિસર્ચર છે, is retire. અને એ લોકો બહુ સિમ્પલ અને બહુ હમ્બલ લોકો છે, વેલ એજ્યુકેટેડ છે. અને જે પ્રમાણે હું છું, લાઈક હું બેંકમાં જોબ કરું છું, બેંક ઓફ બરોડામાં, તો જેવું મને જોઈતું હતું એવું છે, એમને જેવા જોઈતા હતા એવા અમે છે.
વડોદરામાં ભારતીય અને ફ્રાન્સની સંસ્કૃતિનો સમન્વય થયો. આપણે ભલે જ્ઞાતિ, રાજ્ય, દેશ, ધર્મના વાડાઓ બાંધી રાખ્યા છે, પરંતુ પ્રેમ એવો પદાર્થ છે કે જે કોઈ પણ બંધનને ગાંઠતો નથી. અને આ કિસ્સાએ ફરીવાર સાબિત કર્યું છે કે જીત હંમેશા પ્રેમની જ થાય છે. રોહિત ચાવડા, VTV, Vadodara.